શ્રી કૃષ્ણ સાક્ષાત ભગવાન. શ્રી કૃષ્ણ એવા અનેક વિશેષ લક્ષણો ધરાવતા હતા જેનાથી તેઓ સામાન્ય માણસ કરતાં જુદા તરી આવતા અને એટલે જ તેઓ ભગવાનના અવતાર ગણાય છે. પરંતુ તેઓ જાહેરમાં ભાગ્યે જ આવું કશું બોલ્યા હશે. કુરુક્ષેત્રના યુદ્ધમાં કૌરવોનો પરાજય થયો અને બધા જ કૌરવો માર્યા ગયા. ભીષ્મ, દ્રોણ, કર્ણ અને કૌરવ પક્ષે રહેલા બીજા અનેક મહાન યોદ્ધાઓ પણ માર્યા ગયા. પાંચ પાંડવો જીવિત રહ્યા હતા, પણ એમના પુત્રો માર્યા ગયા હતા. અર્જુનનો પરાક્રમી પુત્ર અભિમન્યુ પણ મૃત્યુ પામ્યો હતો. આથી પાંડવોના વંશમાં કોઈ જ હયાત નહોતો રહ્યો. અભિમન્યુની પત્ની ઉત્તરા ત્યારે ગર્ભવતી હોવાથી એના ગર્ભમાં રહેલું બાળક જ પાંડવોના વંશની એકમાત્ર આશા હતી. ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં રહેલ બાળકને મારી નાખીને પાંડવોના વંશનો નાશ કરવાનો નિર્ધાર કર્યો. એણે સંહારક શસ્ત્ર બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીને ઉત્તરાના ગર્ભમાં બાળકને મારી નાખ્યો. ઉત્તરા ચોધાર આંસુઓને રડી હતી અને પાંડવો પણ ઘણા ગમગીન થઈ ગયા હતા, કારણ કે એમનો એકમાત્ર વારસ પણ ન રહ્યો. આ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાના ગર્ભમાંના બાળકને જીવિત કરવા એમની શક્તિનો ઉપયોગ કર્યો. એમણે દર્ભની એક સળી લઈને પ્રાર્થના કરી, જો મેં હંમેશા સત્યનું આચરણ જ કર્યું હોય અને ક્યારેય કોઈ પાપ ન કર્યું હોય તો ઉત્તરાના ગર્ભમાં રહેલ બાળક જીવિત થાય. અને આ સાથે જ ઉત્તરાના ગર્ભનું બાળક જીવિત થઈ ગયું. અહીં શ્રી કૃષ્ણએ જાહેરમાં એમની શક્તિ અને વિશિષ્ટ ગુણો પ્રગટ કર્યા. સામાન્ય રીતે આપણને એવું લાગે છે કે શ્રી કૃષ્ણએ તો યુદ્ધમાં પાંડવોના વિજય માટે અનેક યુક્તિઓ અજમાવી હતી, તો તેઓ શી રીતે એવું કહી શકે કે એમણે હંમેશા સત્યનું આચરણ જ કર્યું હતું અને ક્યારેય કોઈ પાપ નહોતું કર્યું? પરંતુ હકીકત એ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ હંમેશા સત્ય અને ધર્મને જ સાથ આપ્યો હતો અને તેઓ માત્ર અધર્મ અને અસત્યની જ વિરુદ્ધ હતા. આથી જ તેઓ વિશ્વાસપૂર્વક કહી શક્યા કે એમણે ક્યારેય કોઈ પાપ નથી કર્યું. ઉત્તરાએ જે બાળકને જન્મ આપ્યો એ રાજા પરીક્ષિત બન્યા અને પાંડવો બાદ એમણે હસ્તિનાપુરમાં રાજ કર્યું. જય શ્રી કૃષ્ણ. આવી જ આધ્યાત્મિક, ધાર્મિક અને પૌરાણિક કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.